I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, બીજો અધ્યાય, કલમ તેરથી અઢાર સુધી. તે લોકોના ગયા પછી દેવદૂતે યોસેફને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું, ઉઠ, બાળકને અને તેના માતાને લઈને મિસર ભાગી જા અને હું કહું નહીં ત્યાં સુધી ત્યાં જ રહેજે, કારણ હેરોદ એ બાળકને શોધી કાઢીને મારી નાખવાની પેરવીમાં છે. એટલે યોસેફ ઉઠ્યા અને બાળક અને તેના માતાને લઈને રાતોરાત મિસર ચાલ્યા ગયા અને હેરોદના મરણ સુધી ત્યાં જ રહ્યા. આ પણ પૈગંબર મુખે પ્રભુએ જે ભાખ્યું હતું કે મેં મારા પુત્રને મિસરમાંથી બોલાવ્યો, તે સાચું પાડવા માટે જ હતું. જ્યારે હેરોદે જોયું કે પંડિતો મને છેતરી ગયા છે, ત્યારે તેનો રોષ એકદમ ભભૂકી ઉઠ્યો અને તેણે પંડિતો પાસેથી જે સમય ખાતરીપૂર્વક જાણી લીધો હતો તેને આધારે બેથલેહેમ અને તેની આસપાસના પ્રદેશોમાંના બે વર્ષના અને તેથી નાના બધા છોકરાઓનો વધ કરવાનો હુકમ છોડ્યો. આમ યિર્મિયા પૈગંબરનું વચન સાચું પડ્યું કે રામામાં રોકકળ અને વિલાપ સંભળાય છે, રાહેલ પોતાના બાળકો પાછળ રડે છે, કેમે કરી તે શાંત થતી નથી, કારણ તેના બાળકો રહ્યા નથી. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે. આપણે સૌ ઈસુ જયંતીનું પર્વ ઉજવી રહ્યા છીએ ત્યારે આજના આ શાસ્ત્ર પાઠમાં રાજા હેરોદ મિસરમાં નાના જન્મેલા તમામ બાળકોની કતલ કરાવવાનું વિચારે છે. તેને ડર હતો કે પૈગંબર મુખે ભવિષ્યવાણી કરેલી, જેમાં લખ્યું છે કે બેથલેહેમમાં એક મહાન અને પરાક્રમી રાજા જન્મ લેશે. પંડિતો હેરોદને મળતા નથી અને તે બીજા રસ્તે થઈને ચાલ્યા જાય છે. આથી હેરોદની શંકાઓને વેગ મળે છે. ઈસુ દુનિયાદારીની દ્રષ્ટિએ રાજા નથી, પણ તેમનું રાજ્ય ઈશ્વરીય રાજ્ય છે. આમ ઈસુ એક સાચા રાજા તરીકે ઉભરી આવે છે. જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.